માં અ, અમારી જો એ લગભગ પચાસથી વધારેની એક ટીમ હતી ઓર આ ટીમ બાતમીના આધારે ત્યાં પહોંચી હતી ઓર ત્યાં પહોંચીને જો એ અ, તમામ પ્રકારની ચેકિંગ કરીને અ, ત્યાંથી મુદ્દામાલ જપ્ત કરવામાં આવેલો છે અને અત્યાર સુધી જે ટોટલ થર્ટી નાઇન લોકો એમાં લીકર કન્ઝ્યુમ કરેલી સ્થિતિમાં મળેલા હતા, એ તમામને વિરુદ્ધ અ, ગુના દાખલ કરવામાં આવેલો છે અને એમાંથી ટ્વેન્ટી સિક્સ મહિલાઓ છે અને થર્ટીન જે છે એ મેલ્સ છે. એ મેલ્સ અત્યારે જે છે અમારા લોકઅપમાં છે અને અ, જે મહિલાઓ છે એને નોટિસ ને આધારે જો એ અ, અ, છૂટા કરવામાં આવેલા છે. અને આ જે અ, મુદ્દામાલ છે એ ક્યાંથી આવેલો છે અને કોણ મોકલેલો છે એની ડિટેલમાં અત્યારે અમે અ, જઈએ. અને ટોટલ અત્યાર સુધી જે ભરેલી બોટલો જે પાંચ મળેલી છે અને એમાંથી અ, એને જે ખાલી બોટલો છે એની પણ અત્યારે ટોટલ કેટલી છે એની અ, શોધખોળ અત્યારે ચાલુ છે. લગભગ વીસ જેવી બોટલ્સ છે અ, ખાલી મળેલી છે અને અ, એમાં હુક્કા પણ અ, મળેલા હતા.